આજરોજ ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિતની વિશેષ ઉપસ્થિતિમાં SONGADH કોલેજનો વાર્ષિક ઉત્સવ ઉજવાયો હતો, જેમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ વિદ્યાર્થીઓ દ્વારા એકથી એક સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. અંતે આચાર્યશ્રી દ્વારા ટીવાયના વિદ્યાર્થીઓને શુભેચ્છા સાથે વિદાય પણ આપવામાં આવી હતી. સરકારી કોલેજ સોનગઢમાં 23મો વાર્ષિક ઉત્સવ ઉજવાયો. સરકારી વિનય અને વાણિજ્ય કોલેજ સોનગઢનો 23મો વાર્ષિક ઉત્સવ અને તૃતીય વર્ષના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ તથા વિવિધ ક્ષેત્રે સિદ્ધિ હાંસલ કરનાર વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો, જેમાં સમારંભના અધ્યક્ષ માનનીય ડોક્ટર જયરામભાઈ ગામિત, ધારાસભ્ય 172 વિધાનસભાના ઉદ્ઘાટક શ્રી ડોક્ટર કિશોરસિંહ ચાવડા, કુલપતિ શ્રી વીર નર્મદ દક્ષિણ GUJRAT યુનિવર્સિટી SURAT, અતિથિ વિશેષ તરીકે નિવૃત્ત સંયુક્ત સચિવ શ્રી અને TAPI જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ માનનીય NU Gamit, સરકારી વિનયન કોલેજ ઉચ્છલના આચાર્ય ડોક્ટર કલ્યાણીબેન ભટ્ટ, સરકારી બીએડ કોલેજ વાસંદાના આચાર્ય ડોક્ટર દિલીપભાઈ ગામિત, સરકારી વિજ્ઞાન કોલેજ સોનગઢના આચાર્ય ડોક્ટર સુભાષભાઈ આંધેડ, સરકારી વિજ્ઞાન કોલેજ ચીખલીના આચાર્ય ડોક્ટર જશવંતભાઈ બી પટેલ, ભૂતપૂર્વ વિદ્યાર્થી પ્રમુખ જબ્બર પઠાણ ઉપસ્થિત રહ્યા હતા. સમારંભના અધ્યક્ષ ડોક્ટર જયરામભાઈ ગામિતે વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી વક્તવ્ય તથા જીવનમાં શિક્ષણના મહત્વ સાથે સારું શિક્ષણ મેળવી આગળ વધવા માટે શુભેચ્છા પાઠવી હતી. ડોક્ટર કિશોરસિંહ ચાવડા સાહેબે વર્તમાન સમય ટેકનોલોજીનો સમય છે અને આ સમયે શિક્ષણ ક્ષેત્રે આગળ વધવાની પ્રેરણા આપી હતી તથા ઉજ્જવળ ભવિષ્ય સાથે જીવનમાં પ્રગતિ કરવા આશીર્વાદ આપ્યા હતા. ડોક્ટર દિલીપભાઈ ગામિતે વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મેળવી આગળ વધવાની પ્રેરણા અને આશીર્વાદ આપ્યા હતા. શ્રી આચાર્ય શ્રી રાજેશ પટેલે તમામ મહેમાનોનું સ્વાગત અને પ્રસંગોચિત વક્તવ્ય આપ્યું હતું. આભાર વિધિ ધવલકુમાર મકવાણાએ કરી હતી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાકેશ ગામિત તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું સંચાલન શ્રીમતી અંજનાબેન ગામિતે કર્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં સમગ્ર સ્ટાફે ખૂબ જ સાથ સહકાર આપી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.